તો જો Aradhna dham આવી ગયા, અંદર એન્ટ્રી થઈ ગયા. બળદ ગાડું મરીન ઇન્ટર ઇન્ટરનેશનલ સેન્ટર ના અહીં દેખાતું હતું આ બધું અમને. અહીંયા ક્યાંક મસ્ત નો દરિયા કાંઠે વ્યૂ હે.
આ બધા પાછળ દેવા મહિના.
પ્રાઇસ ડોલરો ઈ આ ભાઈના પાકીટમાંથી.
પ્રાઇઝ.
ઓહ અમીરા ના
પૈસો પૈસો.
તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. આજે જ શાંતિથી વ્લોગ ચાલુ કરીએ, કેમ કે બોલાતું નથી, ગાડાનું હવે પૂરું થઈ ગયું છે. હવે તો બે ત્રણ દિવસ થઈ ગયા પણ હવે હરખું થતું જ નથી. યે રહો હમારી ગાડી ઓર યે રહી મહેમાન કી ગાડી, કેમ કે આજે આપણે સવારમાંથી આવ્યા આપણા ઘરે મહેમાન. થોડુંક ધીમે બોલા હે પણ થોડુંક હે ને હલવી લેજો, કેમ કે અરે વાહ
મોવામાં ગયા ને, મોવામાં ગયા શું કહે, શરદી
હે
જો અમારા મહેમાન આવ્યા છે હો
થઈ ગઈ.
શરદી થઈ ગઈ.
બેન, અમારા મહેમાન છે મુંગેરા.
વાહ એવું હોય. હું ક્યાં મેલા ભાઈ?
મોજ મોજ એકદમ.
વાહ એકદમ.
હો.
આ ક્યાંથી આવે એ તમને ખબર છે?
કેમણાથી?
આ શેઠ ભાણવડથી આવે હો, બહુ શેઠ ભાણવડથી.
અરે મને ગયો છે એક ભા. અને અહીંયા આપણા કેમેરામેન ભાઈ, ફોટોગ્રાફર ભાઈ,
એ તો મયુર છે ને, હું તો ખાલી ફોટા પાડું, તો બધી લઈ જાય.
હા, ફોટો.
ક્રેડિટ અને પાડે બીજા ભાઈ ને ક્રેડિટ બીજા ભાઈ લઈ જાય, એવું થોડુંક.
તારે એડિટ કરવાનું, મારું કમેન્ટ
હા,
અપલોડ કરે એટલે આપણું કમેન્ટ હોય જ.
હા આપણે ડાયરેક્ટ મારા ફોટા પોસ્ટ કરું ને એટલે ડાયરેક્ટ.
એ ભાઈ નહીં, પછી ભલે એક ન હોય, બાકી ચાર ભલે મેં પાડ્યા હોય.
પણ ભાવેશભાઈ, તમને જ્યાં જાય ને ત્યાં તમને જ યાદ કરે હો.
હા એક માંથી મહિલાભાઈ પાડ્યા ને એ બીજા બધા હે ને ભોલાભાઈ એ સેમ ભોલાભાઈ જ્યાં ગઈ ને ત્યાં તમારું નામ લીધું. પૂછો દાદા ને દાદા
અને બીજાનો કોઈનો ફોટો કે કઈ વિડીયોમાં એને મેળ જ ના આવે એટલે એ
ગમે જ ને.
એ
કે તમે
હા મને
તો મેં જોયું, તમે કઈ ફોટા રાખતા નથી, મેં પાડેલા છે જ રાખેલા.
આ
હા એ જ રાખેલા હે. મને જે મજા આવે ને ફોટો પાડે ને એના પાસે મજા, બાકી મજા ના.
મેં પાડ્યો.
આ જોજો ભાઈ બધું ક્રેડિટ હજી લઈ જાય.
તારો એક ફોટો હતો પણ બાકી ચાર ફોટા મારા હતા.
હારું હાલો, તો અત્યારે હવે આપણે જવાનું હે ખંભાળીએ, તો ત્યાં જઈને ડાયરેક્ટ મળીએ. જો તો આપણે એને હોટલે જમી લીધું હે ને હવે આપણે જવાનું છે Aradhna dham રખડવા, કેમ કે આ મહિલાભાઈ એને કોઈ દિવસ જોયું નથી ને એટલે ત્યાં લઈ જાય હે, એટલે ફરવા જવું હોય ને. જો હું એક અહીંયા નહીં રહી તો અહીં નથી ગઈ ને એક વાર, એટલે તમે બધા ને હે ને બધા હરખા એટલે બધા જઈ આવી. એ દેખ રહે હો આપ લોગ. ખાધું હો? ખાધું કે ખાધું કે પછી ફાઇનલી પહોંચી ગયા આપણે Aradhna dham.
બુબુ.
અને અહીંયા બધા જાય છે અને અહીંયા મસ્તનો હવે ગેટ છે અને અંદર એન્ટ્રી અમે કરી દીધી છે, તો જાય છે ને અહીંયા ન્યૂ મેમ્બર એક આપણા ટીમમાં જોઈન થયા, કોણ ખબર?
ના, અહીં પડ્યું હોય તો
એ ગરીબ ગરીબ ભાઈ.
ગરીબ તો હું તો પહેલાથી જ હતો લગભગ, નહીં?
હા તો એટલે તો કીધું ગરીબ ભાઈ એમ.
વાહ, કરી નાખી ને તમે.
વાહ હારું હાલો તો અંદર પાર્કિંગમાં એટલે શું કહેવાય કેમેરાનું કંઈક અલાઉડ છે ને ફોર Video ઉતારવાનું તો ઉતાર્યું, નહીંતર પછી જોવાય.
આમાં પૈસા વાળું કોણ આમ જો સ્લીપર પહેરીને આવ્યો ભાઈ.
હવે હાલો તો જો Aradhna dham આવી ગયા, અંદર એન્ટ્રી થઈ ગયા અને અહીંયા પેલા મંદિર છે, મંદિર અંદર આપણે જોઈ આવી.
મારી પાસે
વ્યૂ બાકી જો એકદમ જોરદાર આવે છે. અને અહીંયા બધા જો બેઠા છે અને અંદર જવું છે. અને બધા કહેતા હોય કે આની ઉપર જાય તો ઉપર આજ કરીને ટ્રાય કરવી છે.
જી ભગવાન હોય સારું છે.
આમ જો અહીંથી છે જ.
હે મહિલા ભાઈ, બધા કહેતા હોય કે આની ઉપર જાય, ઉપર જવાનું હોય.
ક્યાં ઉપર, મંદિર ઉપર?
હા હે ટ્રાય કરીએ
હા હા.
જવાય ભાઈ.
હાલો અંદર જઈએ તો ખરી, પછી ખબર પડે. જો મંદિર ઉપર છે કે એક આવો મસ્ત વ્યૂ આવે છે. નીચે હે ને ફોન અલાઉડ નથી, નહીં તો ત્યાં Video ઉતારે અને બધા વ્યૂ નો આનંદ લે છે. जीतभाई, निशा बहन, यहाँ पे ये बहन जी और हम भी आनंद ले रहा है। અહીંયા જો બેસી જાય ભાઈ, કેમ કે હે ને આવું હોય ને આરસ પારસ ન હોય કે એ ઠંડુ બહુ હોય, ઠંડુ એકદમ નહીં.
આનંદ છે. હા, ઠંડુ રહે. હાવ ઠંડુ.
બગદાણામાં ગયા હતા ને એ બહુ ઠંડુ, ગજબનું ઠંડુ હતું. અહીંયા જો મંદિર છે પણ હવે ખબર નહીં કેવાનું.
એ ઓલી જો હારું વાળે.
તો હવે અત્યારે આપણે અંદર જઈ હઈ, આ બધું જોતું જવાનું. જો આવું બધું હે ને ઘણું બધું કૃતિઓ અને એવું બધું હે. જો અહીં લખેલું હોય, અહીં હાથીઓ.
યસ હીર.
रोस्टिंग में रोस्टिंग में रोस्टिंग हुए जा रही है यहाँ पे। तो ये देखो
देखो यहाँ पे फांसी खा रहा है लड़का, लगता है एग्जाम में फेल हुआ है।
આ ભિવંડીમાં હતું જા.
ટેકનોલોજી સારી બનાવવાની છે.
મુંબઈ ટ્રાન્સપોર્ટ. લે
જો આમાં ત્રણ મિનિટ બેઠી હાલ.
પ્લેન
લે પાંચ જ જણા તોય ઉપડ્યું.
આપણે
ત્યાં મોર પણ લઈ
કે યા જોગવાડ તમારું ગામ હે આમાં?
આમ અમાર ગામ હે નહીં હોય ક્યાં?
જડી ગયું, જડી ગયું.
કે કા ફરી ગયો.
આ નાંદુરી મોટા લખિયા, મોટી રાફુદા, નાગેડી, બાવરી, હે બાવરી. હા
અમારું ગામ નથી, બાકી બધા ગામ હે બોલા.
પાંદડામાં રખડે એમાં.
અને બાકી જો આવી રીતે મસ્તની કૃતિઓ કલાઓ દોરેલી હે અહીંયા પણ.
આપણું છે આ ટીમડી, પણ ટીમડી તો અહીં છે.
આમાંથી ને આપણે ઘણું બધું સમજવાનું. હાલારનું સર્વપ્રથમ પદયાત્રા સંઘ જો આવી રીતે હે કંઈક બહુ મસ્ત જોરદાર વ્યૂ હે.
ઓ એક ગામ તો જો ગંગાની ઉપર જો.
અહીં થોડીક વાર સમજીને તો ખબર પડે, નહીંતર એમને જોઈને વયા જાય તો કેમ ખબર નથી પડવાનું ભાઈ આ તો કંઈક ડ્રોઈંગ કંઈક પેઇન્ટિંગ કરેલું હશે એવું, જેમ કે જીતની જેમ.
ભાઈ હું હે
હું ભાઈ હવે એ કહેવાય ગયો, હવે કહેવાનું ના આવે પાછું.
એ બસ આવે છે
આર્ટ
આ જો આ મોરબી મોરબીનું
આમ તો જો બહાર નીકળી ગઈ.
ભાઈ આ તો જો બાકી ગજબનું હે.
મોરબીનું પુલ,
કેમ મોબાઈલ
મુંબઈમાં મજૂરી અને ધંધો કરતા
આ મોરબીનું પુલ હવે તૂટી ગયું તું.
આ એ નથી.
ઓશવાળો.
આ રહ્યો, આ પેલા ડૂબી ગયું તું મોરબી,
હા જો આ મોરબી ડૂબી ગયું તું ને એનું હે.
પછી આ ઓલો પુલ તૂટ્યો હતો.
હા પુલ ને સોરી આ ઓલું તૂટ્યું તો એટલે ડૂબ્યો હતો. અને આ બાકી જો ઓલું આ પુલ ઓલો આ કયો હે ઈ પુલ,
પુલનું નામ તો ખબર.
ઝૂલતો ભૂલ હે ઈ
ઝૂલતા ઝૂલતા પુલ.
હા, છે ઝૂલતો પુલ.
હા ઝૂલતા પુલ જો આખું ડૂબી ગયું હતું.
કે મોરબી આવ્યું?
હા,
હા, પેલા ડૂબી ગયું હતું.
જો આ બે હજાર એકમાં ભૂકંપ આવ્યું હતું ને ત્યારનું દ્રશ્ય કંઈક આવું હતું.
ઉપર ઉપર બધું
જો
આપણે જેથી વાંચવામાં જાય ખબર ના પડે. પેલા પેલા આવતા
મકાન મકાન ને પડી ગયા હતા ને બે હજાર એક નો ભૂકંપ.
નહીં પેલા ભાઈ તમે જ કહેતા
હા, પેલા
પેલા
અહીંયા બહાવટિયા સામે ચડેલા ઓસવાળ.
યાર બાર વટિયા હે વટિયા.
અરે વાંચવા તો દો ને, વાંચવા હરખું વાંચવા ના દેખ તો વાંચતા ના આવડતું અમને.
આ ગાર્ડન કમરો થઈ ગયો.
ઓહો, ગાડું રેડી થઈ ગયો એક ગ્રામ.
ચૈત્રી પૂનમની યાત્રા, ચૈત્રી પૂનમની યાત્રા.
એમાં પણ હેઠે કેમ બેહીને ભોજન લે?
કમરો
અરે એ કે કેવું હોય છે ચૈત્રી પૂનમના દિવસે કે ન્યા ખેતરમાં હોય ત્યારે ગાડા હેઠળ બેસીને જમ.
ગાડા હેઠે બેહીને
અરે તમને ખબર ના હોય ગામડામાં ને તડકો એટલે હે ને ગામડામાં આપણે ખેતરમાં ત્યાં પેલા જતા ઝાડવા ત્યારે ઓછા હતા, એટલે હેને ગાડા નીચે બેસીને ખાતા.
સાયો સાયો હોય તમને એવું ના હોય, સાયો હોય ને એટલે ઠીક.
હા
મજા.
આમાં ભાવેશ જે હોય ને કારા પડી જતા હોય.
હા,
મહેનત મજૂરી એમ.
રોસ્ટિંગ રોસ્ટિંગ બે રોસ્ટિંગ.
આપડે આજે Jamnagar છે ને, જામ સાહેબ બાપુ, હા એનું
હા
અહીંયા પોતે જામ.
જો આ ને ઓકે.
હા, કેસરી કલરના કપડા પહેરે ને. હા, એ એ જો પધારો બાપુ.
આપડા ભાવલાભાઈ ને થોડું ઘણું તો જ્ઞાન છે બાકી. આ કંઈક મસ્ત ચિત્ર હજી તો આગળ ઘણું બધું છે. જો પાછળથી વ્યૂ કંઈક આવો આવે.
આ બહુ જોરદાર વ્યૂ હે.
વાહ,
ભાઈ છે બધા જલસા.
આવું જો આપણો મકાન હોત તો ના કેવો અસર લાગે.
જો અહીંયા કંઈક શત્રુંજય મહાતીર્થ,
અજગર હે.
પેલા જમાનાના રિક્ષા, ઘોડા ગાડી, આને ઘોડા ગાડી કહેવાય. કયા ફિલ્મમાં આવતા?
થોડા શોલે ફિલ્મ.
શોલે ફિલ્મમાં આવતો એમ એમ કહે ભાઈ, આપણે જોયું નથી, જોઈએ પણ નામ યાદ ના હોય. એ ફિલ્મના હીરો હશે આ ભાઈ. પેલા એને પશુ પ્રત્યે કેટલો પ્રેમ હતો ને એ દર્શાવવામાં આવે.
ઘરે લઈ
પેલા ભાવલાભાઈ બોલે પછી રિપીટ કરું, કેમ કે મને લાઈન એવી પરફેક્ટ બોલતા ના આવડે. મોટા માઢા ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે. હા,
આપણું ઓગણીસો નવ્વાણું પેલાનું ગામ જો આવું હતું, પછી બધા સિટીમાં વયા ગયા. એવી મજા હતી.
ગ્રામ જીવન, પેલા ગ્રામ જીવન કંઈક આવું હતું. જો અત્યારે બધા સિટીમાં હોય કે ભાઈ, બધા સિટીમાં જ ભાગે, ગામડામાં કોઈ રહેવા જ નથી માગતું. ત્યારે જો અહીંયા પપ્પા બાજુમાં બેહતા, મમ્મી રોટલા કરતા, છોકરા રોટલા લઈને ભાગતા, વડામાં જમા બેહતા. એક એક મજા હતી ગામડાની. બળદ ગાડું, આવા ગાડા આપણી પાસે હતા, હવે નથી, પાંચ છ વર્ષથી, નહીં તો પેલા હતા. અને અહીંયા હે પાણીનું પરબ. વાહ ભાઈ, કેવું મસ્ત ગોઠવું, નીચે રિયલનું પાણીનું પરબ અને વાવ, ઓહો વાહ.
આવું ગામડું હોય કેવી મજા આવે રહેવાની.
પણ આવું ગામડું પેલા હતું, હવે નથી. આપણે નથી રહેવા દીધું, વાઘ કોઈનો નથી. તો જે અમુક અંદરની ગુફાઓ ઘણું બધું જે જોવાનું હતું ને બધું હે ને ત્રણ વાગે ખુલે હે. તો અત્યારે અહીંયા અમે બધું રખડી લીધું હે, પણ હવે કેમ ના જાય, હવે કંઈક ખબર નહીં. મેલાભાઈ ને ભાવલાભાઈ જો એક જગ્યા હે, અહીંથી થોડી કઈ દૂર થાય છે, ત્યાં જવાનું હે આપણે. ત્યાં દરિયો હે, દરિયો જડે એટલે આપણે બાકી મજે મોજ હોય.
બધી જગ્યાએ
હા, ચાવી નહીં ગાડી આંકવાનો એટલો રાખે જોતા.
એમાં કેમ છે ખબર?
એમ જ આકે ભાઈ રિયલમાં. મેલા ये देखिए ભાઈ જા રહે हैं.
નથી.
આ લાવા દ્યો, જો જો અહીંયા પૂરું ના કરી નાખો. મારા બાપા હોટી લઈને આવી મારે. જો આપણે આવી ગયા મરીન નેશનલ પાર્કમાં અને અહીંયા આપણે જવાનું હોય ઘણી બધી માછલીઓને જો આવી રીતે મરીન ઇન્ટર ઇન્ટરનેશનલ સેન્ટર ના અહીંયા એમને આપણે જોવા અત્યારે લઈ જઈએ. અત્યારે ટ્રાફિક નથી, સવારથી તે બપોર સુધી દસ વાગ્યા સુધી અંદર લઈ જવાના હતા. જો આવું બધું અંદર દરિયા અંદર જોવા લઈ જાય, દરિયા અંદર અત્યારે પાણી ભરાઈ ગયું, એના લીધે નસીબ અમારા બધા ફૂટેલા હે. यहाँ पे हमारी बहन जी, चलो अंदर जाए वो देख। अच्छा ओके ओके ओके। यहाँ पे पानी नहीं, यहाँ पे तो नकली है सारा। મેપમાં અમને બધા ન્યા આવું દેખાતું હતું, આ બધું અમને રિયલમાં છે. આ પાણી ભરેલું હતું જો આમાં.
આ આખું મરી નથી એવું છે.
ખોટી હોય.
એ રિયલમાં મરી નથી ગયું? આ બધું પાણી ભરેલું હતું અત્યારે પણ હે ને અરસ સ્મેલ તો હોય છે ગજબનો. જો આમાં હે ને આવી રીતે બધું દેખાડે અંદર. અહીંયા અત્યારે બધું પાણી ભર્યા વગરનું એમને રૂખું સુખું હે.
ખબર નહીં હું વિચારે અંદર જવાનું નથી ને
અંદર જવાનો વિચાર છે, અંદર જવાનો વિચાર છે.
એમ? બાકી આ બધા ભાઈઓનો વારો કાઢી નાખ્યો ક્યાર કેમ
જો
હું?
જો
એક મિનિટ,
કેકડો કેકડો.
જો કેકડો કેકડો.
કેકડો એટલે આ હાથમાં ચોટી ગયા, ચશ્મા ભાંગી નાખ.
એમાં એ જોજે.
જાઉં કેમ એ પગમાં પગમાં ચોટી જશે.
હવે તો અહીંયા હલવાઈ ગયો.
તો અહીંયા કંઈક મસ્ત,
પ્લેન જાય
અહીંયા કંઈક મસ્ત નો દરિયા કાંઠે વ્યૂ હે. અહીંયા બધી કંપનીઓ હે, એવું કંઈક નજારો હે ને અમે બધા આનંદ લે.
ઉપર, પ્લેન જાય છે.
ઉપર પ્લેન કરી જાય.
પણ આજે મજા આવી. જો મારું પેન્ટ બધું ભીનું થાય.
ચશ્મા નહીં ભાઈ, મિનિટ એક મિનિટ એ ભાઈ એમ ના પડે.
એમ ના પડાય ભાઈ, એમ ના પડાય.
દબાવી રાખો. હાલ પાડો, હાલ. જલ્દી કરો.
બેન કેવી મજા આવી? બહુ મજા આવી. મને લાગે કે આમાં તને નાખી દો, નાખી દે.
એકદમ.
પણ આમાં હે ને બહુ મોટા મોટા કુલચર આમાં હે ને રીએ. જો અલગ અલગ પ્રકારના જીવડા.
હાલો તો મસ્તની ચિપ્સ, ચટણી, સોડા અને આ બધા પછાડ દેવા મહિના.
સ્પ્રાઇટ, સોડા નહીં.
પ્રાણ એ સોડા જ કહેવાય.
તમે બધા તો
મને મારી કોપી મારે હે, શરદી થાય ને એટલે.
કેમ કે બોલાતું નથી બેન ને.
આજ વધારે રખડાઈ ગયું.
અને વધારે રખડાઈ ગયો.
બિંદુબેન મોઢું જણકું થઈ ગયું.
ખરેખર વધારે રખણા વધારે.
કઈ નથી.
પતંગ ખાવો તો કે તડકો નતો, આજ વાતાવરણ એવું હતું.
છોકરાઓને
જો મિત્રો, આપણે અહીંયા એક ગરીબ મળી ગયા છે, બરોબર?
ગરીબ આવી ગયો છે.
આપણે એને વૈધો તો એ બધું એને આપી દીધું.
બેન ઢાંકણી દે, ખિસ્સો ક્યાં ગયો?
નિશાબેન જો બધું આપે છે.
મેં ઠંડુ હે.
હા લાવ બિલ લે.
ભાઈ, આ પ્લાસ્ટિક બોટલ એ લેતા જાજો હે ને, તમે દઈ દેજો એટલે તમને
હા લાવ.
તમારા છોકરા નિહારે પાણી ભરવા થાય.
પાણી ભરવા થા.
આ બૂટ કીના હા ભાઈ?
આ બૂટ એ લેતા જાઓ.
ને જો અમારે
ના, બૂટ કામ ના હે,
એ લાવો, એ લેતો જાઓ, છોકરા
ફ્રીમાં.
એ તમને પનોતી લાગીએ, તમે લઈ જાઓ ને ભાઈ, લેવાય નહીં, બૂટ ના લેવાય.
પહેરવા. હા હાલો તો અમે નીકળીએ.
એ ભાઈ તમારો આઈફોન વાગી ગયો.
હા,
તો આપણે અહીંયા ખાઈ લીધું હે અને આપણા મયુરભાઈ માગાવાળા તરીકે એક્ટિંગ કરે છે.
અહીંયા નાસ્તો કરતો ગાડી દસ પંદર મિનિટમાં નીકળીએ.
એની એક્ટિંગ પસંદ આવે તો તમે બધા લાઈક
તો લાઈક કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરજો, ફોલો કરજો. હું
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ.
શક્કરપારા
સબરીના બોર ખાજો.
શક્કરપારા નહીં.
એ ભાઈ લેતા જાજો ને.
આજે ભૂખ હડતા ખાય છે અહીંયા જો.
એક અડધી ખાઈ લે.
આમાં સોડા છે તો લઈ લો.
ખાલી થઈ ગયા.
જો તો આપણે નાસ્તો કરી લીધો હે ને, અહીંયા બધા ને દડે રમવા માંડ્યા. જો ઓ ભાઈ સાહેબ, આ હું માર્યું જીતભાઈ તમે?
અરે ઈ તો શોર્ટની વાતો પૂરી.
એ એમને જ મારે હે. એ જો મારા ભાઈ ઊભા હે શાંતિથી. હાલો ભાઈ, મેદાનમાં ઉતરો. હાલો થોડીક વાર રમી લે, રીલ્સ ઉતાર લે ને પછી ઓન the way કરી ઘરે. ગાર્ડનમાં આટા મારી ને અમને દેખાઈ ગયા ડોલરો. ઈ આ ભાઈના પાકીટમાંથી. ઓહ અમીરા, જો એ ડોલર હે કે કા સિત્તેર રૂપિયાનો આવે, દુબઈનો હો, બાકી ઓમાનનો. અને આ
પૈસો પૈસો
આ જૂની વીસ રૂપિયાની નોટ.
વીસ રૂપિયાની નોટ. વાહ, આ બાકી મસ્ત. અમે લઈ જઈએ ભાઈ, અમે દુબઈ તો નહીં જાય હગી, એટલે હવે અમે રાખી.
કાંઈ રાખો રાખો મોજ.
કા બિંદુબેન, અલિયાબેન પકડી લ્યો. હાલો ભાઈ, આપણા ડોલરો બાકી હવે ડોલરોમાં રમી હે.
આઈ મોટા આઈ મોટા વહીવટ થાય છે.
બડી બાતચીત इंडस्ट्री के लोगों से
પૈસા આયા હે જો.
અહીંયા વહીવટ થાય છે, નહીં જવાનું.
आ, पैसे બડે વાલે બડી બાતચીત. ના ના, ઓલું પૈસા વાળી હું હે કે તારે ભૂલાઈ જાય, પૈસા નથી એટલે.
ઇન્ડસ્ટ્રી લોગો છે પિક્ચર પછી અભી
એ તો યુટ્યુબ નો હે. ના ના, પૈસા હે તો બડી બડી બાત હે, બાતે હે.
હાલો લે પૈસા વાળી રીલ બનાવો.
હારું હાલો, રીલ બનાવ લેજે એક. તો જો હવે ઘણી આજે મજા કરી લીધી ને હવે બે ભાઈઓ જાય છે. આવજો, બાય બાય.
ટાટા.
પાછા કેદી પધારશો આ બાજુ?
વરદી પછી વરદી સુધી નો અહીંથી કરીને જાવ ભાઈ તમારે મળીને. હે
હવે બધું વવાઈ જાય પછી નિરાત આવે.
પસાર થઈ જાય પછી આવશું નિરાંતે.
ઓકે,
હવે જુનાગઢ જશું.
જુનાગઢ
જુનાગઢ ને પાક્કું પાક્કું. હાલો, બાકી મજા આવી ને અમારી સાઈડ?
ઓહો, જોરદાર મોજ આવી ગઈ. હવે
હે નિશા બિંદુ, હું ભાઈ તમારે શું કેવું ભાઈ?
અમારે કઈ કહેવાનું નથી, અમારે બે ભાઈઓ જાય બહુ અફસોસ થાય છે, એની વિદાય છે અટાણે.
એ રણીમાં ભાઈ રડતો નહીં.
અરે.
આ રોડ વચ્ચે બધા નાટક ચાલુ કરી દે. હારું હાલો, હવે આપણે હું તમે કરી દઈએ. વાલી કેવી બ્લેકબેરી ને કરે.